સ્વરાજ ટ્રેકટર અને સાથે ટ્રેલર આ સેટ વેચવાનો છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર બંને વસ્તુ વેચાઈ પણ જશે, તો તાત્કાલિક અશોકસિંહનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેકટર સ્વરાજ 735 FE અને સાથે એક ટ્રેલર છે. ઓનર છે અશોકસિંહ. સેટ આખો વેચવાનો છે એકદમ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની વાત કરું, સ્વરાજ 735 FE tractor છે, જે 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર છે. કંપની કલરમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે અને સીટ છત્રી પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. છત્રી નથી, સીટનું કન્ડિશન સારું છે અને ચારે ચાર ટાયર નવા જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર પણ આપવાનું જ છે. ઉમિયા ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી, ટ્રેલરનું કન્ડિશન એકદમ સારું. વધારે માહિતી માટે અશોકસિંહનો પણ તમે કોન્ટેક કરી શકો છો. 75 ફૂટનું ટ્રેલર છે અને ટ્રેલરની અંદર કાગળ નથી, લખાણ જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું. કિંમતની વાત કરું, સેટની કિંમત 2,25,000. 2,25,000માં તમને ટ્રેક્ટર ટ્રેલર મળી જશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરી શકો છો. સેટ લેવાનો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ સેટ તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર અને ટ્રેલર લેવાય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, 81559 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.